રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના બે યુવાનો સીઆરપીએફમાં એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના બે યુવાનો સીઆરપીએફ ની અંદર ટ્રેનિંગ એક વર્ષની પૂર્ણ કરી માદરે વતન પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સમગ્ર ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના સંતોષભાઈ ગણેશભાઈ રાણા અને અભિષેક કેશાજી રાણા રહે જવાહરનગર બંને યુવાનો ભારતીય ફોજની અંદર દેશની સેવા કાજે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન ગુંસરી ગામ અને જવાહરનગર ગામના લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે દેશભક્તિના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું

કુંતા શ્રી ગામ અને અભિષેકભાઈ કેસાજી રાણા બિલ રહે જવાહર નગર બંને યુવાનો આજ રોજ સીઆરપીએફ ની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તમે છે તમારો કયા ગામના છો અને તમે કયા ફોર્સમાં ટ્રેનિંગ કરી અને ત્યારે ગામે આવ્યા છો મારું નામ રાણા અભિષેકભાઈ કેરાભાઈ છે હું જવાહર નગર વતની છું મેં સીઆરપીએફ ની ટ્રેનિંગ લખનઉમાં કરી છે તમને આવા વિચારો કેમ આવ્યા મને આ વિચારો દેશની રક્ષા કરવા માટે અને દેશનું ગૌરવ વધારવા માટે આવે છે મારા માતા પિતાની બહુ સારી ઈચ્છા હતી મહેનતથી હું અહીંયા આવી છું એમના સહકારથી તો અત્યારે તમારું ગામ લોકોએ સ્વાગત કર્યું શું કહેવા માગો ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને મારા પરિવારજનોનું સંતોષ ગણેશભાઈ છે હું સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સીઆરપીમાં જોઈન થયો હતો અને વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં હું પરત ફરેલો છું મેં ટોટલ એમ અગિયાર મહિનાની ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી ઉત્તર પ્રદેશ જે અમેઠી અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું અત્યારે હું દોઢસો ઉવીસ બટાલિયન છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું જય હિન્દ જય ભારત